નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, અભિવાદન, રામ રામ, સતરામ, જય હિન્દ, જય ભારત, અભિવાદન, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભારત. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર આજના લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર આશા રાખું છું મિત્રો લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર જોડાઈ જશો. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. તો મૂળ મુદ્દાની વાત સાથે જ આજના લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોને આગળ વધારી રહ્યો છું. અન્ય કોઈ વાત ન કરતા, જ્યાંથી વીડિયો અટક્યો હતો ત્યાંથી જ. 3 અને 4 મંદ અને અતિમંદ પ્રારબ્ધ પ્રબળ પુરુષાર્થથી નિષ્ફળ બનાવી શકાય છે. કઈ રીતે? ભગવાન શું કહે છે એના માટે? પ્રારબ્ધવાદીઓના કયા પ્રમાણે જો બધું જ પ્રારબ્ધને આધીન હોય અને તો પછી વેદો, ઉપનિષદો, ગીતા, ભાગવત, રામાયણ વગેરે ધર્મશાસ્ત્રોમાં આપેલા માર્ગદર્શન મુજબનો પુરુષાર્થ તદ્દન નકામો થઈ જાય છે. એટલા માટે મંદ અને અતિમંદ પ્રારબ્ધને નિષ્ફળ બનાવવા માટે શાસ્ત્રોએ અને સંતોએ જણાવેલ શાસ્ત્રવિહિત કર્મ એટલે કે પ્રિસ્ક્રાઇબ્ડ એક્શન અને શાસ્ત્ર નિષિદ્ધ કર્મ એટલે પ્રોહિબિટેડ એક્શન ને ખ્યાલમાં રાખીને તે પ્રમાણે શુભ કર્મો કરવાના અને અશુભ કર્મનો ત્યાગ કરવાનો પુરુષાર્થ સતત કરવો જોઈએ. પુરુષાર્થ વગરનું પ્રારબ્ધ આંધળું છે. પ્રારબ્ધ કર્મ અદ્રષ્ટના નામથી ઓળખાય છે અને ભૂતકાળમાં ગયા જન્મમાં આપણે કરેલા કેવા પ્રકારના અને તેવા પ્રકારનું પ્રારબ્ધ કર્મ બનીને આપણી સામી છાતીએ આવીને ઊભું રહેશે તે જાણતા નથી. મનુષ્ય પોતાના પ્રારબ્ધ કર્મના ફળથી અજ્ઞાત હોવાને લીધે પ્રારબ્ધને અદ્રષ્ટિ એવું નામ આપવામાં આવ્યું છે. પ્રારબ્ધ અને પુરુષાર્થ જીવનમાં એક જ ત્રાજવામાં બે પલ્લા છે, એટલે કે બે ત્રાજવાના, ત્રાજવાની બે બાજુ હોય છે ને. પલ્લામાં અદ્રષ્ટિ કાંટલા પડેલા છે અને બીજા પલ્લામાં માણસે પોતાની શક્તિ અનુસાર વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી પુરુષાર્થરૂપી દ્રવ્ય ભરવાનું છે.
માણસ જાણી જોઈને પાપ શા માટે કરે છે એ તો ખુદ પાપ કરનારને ખબર હોવી જોઈએ કે એ શું કામ કરે છે. આ ઘણો અગત્યનો સવાલ છે, આપણા જીવનની અંદર દરેક મનુષ્યને લાગુ પડે છે. પ્રશ્ન અર્જુને ગીતામાં શ્રી કૃષ્ણને પૂછેલો છે. આ મૂંઝવણ એકલા અર્જુનની જ નથી. અર્જુને તો વ્યાસજીએ આ પ્રશ્ન પૂછવામાં માત્ર નિમિત્ત બનાવ્યો. ખરેખર તો આ પ્રશ્ન મારો, તમારો, આપણા બધાનો છે અને બ્રહ્માંડમાં વસતા સચરાચર દરેક જીવનો, દરેક ધર્મના લોકોનો, દરેક જ્ઞાતિના લોકોનું. અત્યારે જાતપાત નથી કહેતો મિત્રો, ઉલ્લેખ પણ નથી કરતો, અંગુલી નિર્દેશ પણ નથી કરતો, બધેને લાગુ પડે છે. પછી વિદેશમાં વસતો હોય, વિદેશી હોય એ ગમે એ હોય, લાગુ દરેકને પડે છે, પડે છે ને પડે છે. કારણ કે ધર્મ સત્ય છે, સનાતન છે, દરેકનું પોતપોતાનું પોતાની જાત મુજબ. આપણે કોઈ અત્યારે મેં કહી જ દીધું, અત્યારે વિડીયો ચાલુ જ છે ને જ. ખરેખર તો આ પ્રશ્ન મારો, તમારો અને આપણા બધાનો છે. આ મૂંઝવણ તો આપણા સર્વની છે. અજાણતા પાપ થઈ જાય તેની વાત જુદી છે, પરંતુ માણસ જાણી જોઈને પાપ શું કરવા કરે છે? અર્જુને ભગવાનને પૂછે છે. અથ કેન પ્રયુક્ત પાપ ચરતી પુરુષે, માણસ કોની પ્રેરણાથી આવા પાપ કરે છે? અનિચ્છિત નપી, અનિચ્છ નપી, અને તે પણ તેની ઈચ્છા નહીં હોવા છતાં શું કામ કરે છે? શું કામ આવા પાપ કરે છે? બલાદીવ નિયોજિત, બળપૂર્વક ધક્કો મારીને માણસને પરાણે પાપ કોણ કરાવે છે? ઉપરના ત્રણ પ્રશ્નો મુદ્દાના છે અને ખૂબ વિચારવા જેવા છે. મિત્રો, આ વિડીયોને આપણે આવતીકાલે આગળ વધારશું. ત્યાં સુધી આજના વિડીયોને નિહાળો. યોગ્ય લાગે તો લાઈક આપો, યોગ્ય લાગે તો કમેન્ટ્સ કરો, યોગ્ય લાગે તો શેર પણ કરો. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર જેટલા બી જોડાયા એનો આભાર. અપલોડ થયા બાદ જેટલા બી નિહાળશે એનો અત્યારથી જ આભાર વ્યક્ત કરી દઉં છું. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય માતાજી, અભિવાદન, આદાબ, સત શ્રી અકાલ, રામ રામ, જય હિન્દ, જય ભારત, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ, જય ભીમ.